કડાકો તો જોરદાર બહુ બોલ્યો અને દરિયા સુધી પી ગયો એવું લાગ્યું આપણે ત્યાં. પછી કડાકો બોલ્યો ભેગો તો પરબારો વરસાદ ચાલુ થઈ ગયો. અહીં કડાકો બોલ્યો ને વાલ ખુલી ગયો વરસાદનો, તે હાવ ધોધ વસૂટ્યા વરસાદના. બાકા જીકી બોલાવી દીધી. ના ખીલાઈ ઠાવકા ધોવાઈ ગયા, વરસાદ સારો આવ્યો. રામ રામ સીતારામ, મજામાં બધાય ને? આપણી જો હાવ ભગવાનની દ્વારકા વાળા સાંભળ્યું જોઈએ ને તે હાવ બાકા જીકી બોલાવી દીધી વરસાદની. કાલે રાતી ગઈ રાતી જોરદાર વરસાદ થઈ ગયો હાવ. આપણી મગફળીમાં જરૂર ઉતરી એટલી આવે ગયો વરસાદ. આ બધા મને આપણી જો પાછું હજી એક પાણી કાઢવું જ પડે, સુકાતી હતી એટલી. એક પાણી ફેરવી લીધું હતું ને આપણે બીજું પાણી ચાલુ કીધું હતું, ત્યાં તો આપણી વરસાદ પૂગી આવ્યો. દ્વારકાવાળાની દયા થઈ ગઈ હારામાં હારી. એ આપણી મગફળીમાં કદાચ પાણી બાણી નહીં જઈએ હજી, કારણ કે ત્રણ ચાર દિન અગાહી કીએ એટલે. ને પાછો જે આપણી આજ બપોરે આવે ગયો તો થોડોક, કાલે રાતે તો ગજબ ન પડ્યો, લગભગ અઢી ત્રણ ત્રણ એક વીસ ઉપર પડે ગયો કદાચ, એટલું જતું હતું પાણી ખેતરમાં. આપણે જો કે માપ્યું તો નહીં જ પડે, કે આપણે અંદાજ માર્યો તો કેટલો કદાચ હોય તો હોય. આપણે વરસાદ થઈ ગયો હારામાં હારો, હવે ભગવાનની દયા થઈ ગઈ તે આપણી પાણી બાણી ન વારવા મગફળીઓમાં. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણી જો આજ ગઈ રાતી વરસાદી હાવ બાકા જીકી બોલાવી દીધી. આપણી આહા નહોતી પણ હારામાં હારો આપણી વરસાદ આવે ગયો, કારણ કે સિસ્ટમ બહુ આજુ ખરે જોરદાર હતી ને પૂગ્યો, વાંધો ન આવ્યો હાથિયા નક્ષત્રમાં. આપણી જો દ્વારકાવાળાની દયા થઈ ગઈ તો આપણી વરસાદી હારામાં હારો થઈ ગયો. આપણે નકર જો મગફળીમાં પાણી બધું ચાલુ હતું, પણ હવે આપણી પાણી નિવારવું પડે. ફેરો પવન ઠાવકો હતો, જોયું ત્રણ ચાર જોઈ પવનની હારી આવ્યું, અહીં બહુ વાંધો જ ન આવ્યો. તો પવન જોરી બહુ સારી હતી અને કડાકા ને ભડાકા ને હાથી એટલી ગાજવીજ તો હોય જ સારામાં સારો. આપણી વરસાદ જોતો તેવો થઈ ગયો. હાવ આછે નક્ષત્રમાં વરસાદની બાકા જીકી બોલાવી દીધી હાવ. આપણી જો પીવરાતા પીવરાતા ઉપલા ખેતરમાં ચાલુ કીધું હતો, અડધું પીધો હતો, તો આપણી વરસાદ ફૂગી ગયો. એ આપણી મોટર કરી દીધી બંધ. કાલે રાતે જો બારક વાગે ચાલુ થયો હતો ને, લગભગ દોઢ કલાક વળી ગયો સારામાં સારો વરસાદ. એ હવે આપણે વાંધો ન આવ્યો. પાણી જો ખીસાણા હતા એટલે પાણી પાછા થઈ ગયા, એટલે ખેડૂતની પાણીની ઉપાધિ નહીં હવે. અને આપણી એક કડાકો જોરદાર બોલ્યો હતો ને કડાકો બોલ્યો ભેગો તો પરબારો વાલ ખોલે નાખ્યો, એટલે વરસાદ થઈ ગયો ચાલુ.
આપણી જોરદાર વરસાદને કોલ આપી દીધો આવતા વર્ષના હાથીએ. કાલે આપણી દીનો આવતો હતો પણ જાડો મોટો જાડો મોટો આવતો હતો, બહુ નહોતો. રાતના બહુ સારામાં સારો વરસાદ આવે ગયો. અને પાછો આપણી આજ જો બપોરની ખેતરમાં પાણી હાલતા થઈ ગયા એટલો આવે ગયો. જે તો આપણી બે ત્રણ દિવસ સુધીનું કીએ વરસાદનું, કારણ કે એવો આવ્યા જ રાખીએ, એવું આપણે બહુ જોઈએ નહીં ને એટલે આવ્યા રાખે વરસાદ, જરૂર ન હોય એટલે. અટાણે જો પાછું વાદળું થવા માંડ્યું. આપણે જો અહીંની પાણી ભર્યા હતા ખેતરોમાં, કારણ કે એક તો ખેતરો પીવડાવેલો હતા અને પાછો વરસાદ એ સારામાં સારો આવે ગયો. લગભગ તેને આજુબાજુ કઈથી વધારે આવ્યો છે કાલે, એટલો વરસાદ પડે ગયો આપણી. અને આપણી હાથિયા નક્ષત્રની વાતાવરણ કોલ સારામાં સારો થઈ ગયો હવે. કયા આવડે તો આવી છે કે કામ
હવે તો આવી.
આવી છે? હજી તો વાંધો નહીં આવે, આવી છે. આપણી જો આકોરા પશુપાલનના ખીલાઈ ઠાવકા ધોવાઈ ગયા, વરસાદ સારો આવ્યો હતી, ખીલાઈ હાવ ચોખ્ખા સણ થઈ ગયા આજુ ખરે, કારણ કે ઠાબા ઠાવકા ધોવાઈ ગયા. વલ્લો આપણી કાપડ નાખેલ છે ને એટલે, નકર તો જે વલ્લો હોય એટલે થોડોક ઓછો પડે મેં આમાં. હજુ ખરે હારામાં હારા ધોવાઈ ગયા ખીલાઈ, હાવ ટાઢાર થઈ ગઈ. થોડાક દીધા હાવ ગરમી એવી પડી તડકો, તો એવો ટાઢાર થઈ ગઈ, વાંધો ન આવ્યો. હાથીઓ આપણી વરસે બનાવી અને પવન કાલે સારો હતો તો જ્યાં બધા હેઠું થઈ ગયું, બહુ તો વાંધો ન આવ્યો. આપણે તો હતું કે પવનને જોરી બે ખારી એવી રીતે તૂટી જાય, પણ ન વાંધો આવ્યો બહુ. પવન અહીં હતો ઉગમ નથી. આપણે હાવ કાલે પવન ને કડાકા ને ભડાકા ને હાવ થતા હતા રાતની હારામાં હારા. એક કડાકો તો જોરદાર બહુ બોલ્યો અને દરિયા સુધી પી ગયો એવું લાગ્યું આપણે ત્યાં. પછી કડાકો બોલ્યો ભેગો તો પરબારો વરસાદ ચાલુ થઈ ગયો. અહીં કડાકો બોલ્યો ને વાલ ખુલી ગયો વરસાદનો, તે હાવ ધોધ વસૂટ્યા વરસાદના.